નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સીંગવડથી અમારા સંવાદદાતા નિલેશ વસૈયા, કેમેરામેન કિરણ પટેલ સાથે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના સિંગાપુર ગામમાં આવેલી બીવી માધ્યમિક શાળામાં ધોરણ દસના વિદ્યાર્થીને શિક્ષક દ્વારા ઢોર માર મારતા સીંગવડ પંથકમાં ચકચાર મચી જવા પામ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ ગત ચૌદ બે બે હજાર ચોવીસના રોજ સીંગવડ તાલુકાના સિંગાપુર ગામમાં આવેલી બીવી માધ્યમિક આશ્રમ શાળામાં ખાવા બાબતે વિદ્યાર્થીને મહેસાણા કડી રહેવાસી શિક્ષક મનીષ ચૌહાણે નજીવી એવી જમવાની બાબતે આદિવાસી વિદ્યાર્થીને અપશબ્દો બોલી અને જાતિ વિશે બોલી અને ઢોરમાર મારવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીને શાળામાં ગોંધી રાખવામાં આવ્યો હતો. પરંતુ આ સમગ્ર જાણ ગામના સરપંચ પિન્ટુભાઈ બારૈયાને થતા વિદ્યાર્થીના પક્ષમાં એ આવ્યા અને વિદ્યાર્થીને હોસ્પિટલ જઈ અને દવા કરાવી અને શાળાના સ્ટાફ જોડે આવતાની માહિતી પૂછાતા અધરતાલ જવાબ આપતા નજરે પડ્યા હતા. સરકારી તંત્ર હવે શું પગલાં ભરશે એ જોવાનું રહ્યું. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે. જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતીના પડે પડના સમાચારો અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ અટીલા મેહુલભાઈ અલ્પેશભાઈ છે. મારી સંસ્થાનું નામ શ્રી બીવી નીલમા માધ્યમિક આશ્રમ શાળા, સિંગાપુર. મને ખાવા બાબતે મારવાથી મને એકવીસો ઊંચી મારી છે. બે ચૌદથી પંદર સોળ સુધી મને આશ્રમમાં મૂકવામાં રહેવાનો મૂકી છે. પછી મારા વાલીને જાણ પણ નથી કરી.
કેટલી સોટી મારી?
એકસો ઊંચી.
કોણે માર્યું છે તને?
ચૌહાણ મનીષ.
કોણ? મનીષ સાહેબે માર્યું છે. દવા કોણે કરાવી?
દવા હાથ સાહેબે.
એ જ સાહેબે કરાવી છે.
ટ્યુબ લગાડી.
ટ્યુબ લગાવી હતી.
મારું નામ ચૌહાણ મનીષ કુમાર છે અને હું પીએમ નીલમા આશ્રમ શાળામાં શિક્ષક તરીકે નોકરી કરું છું. આ જે ઘટના ઘટી તે દરમિયાન મારી ડ્યુટી પાછળ રસોડામાંથી છોકરાઓની શિસ્તને જાળવવાની, જે છોકરાઓ જમવા બેઠા એમને શિસ્ત બેસાડવાના અને એમને જમવાનું પૂરું પાડવાનું. હવે બન્યું કે છોકરાને જમવાનું આપી ગયું હતું, એક રોટલી વધી હતી તો હું બીજા છોકરાને હાલવા ગયો, એમાં છોકરાએ અશિસ્તતા કરી અને મારા હાથમાંથી રોટલી ઝૂંટવી લીધી. મેં એને સમજાવ્યો આ વસ્તુ, આ ઘટના એણે બે અગાઉ પણ કરેલી હતી, એટલે બે ત્રણ વખત એને સમજાવ્યો હતો, પણ આ વખતે એણે આવું કર્યું એટલે મેં શિક્ષાત્મક પગલાં કરે છે. એને સોટીથી બે ત્રણ વાર માર્યો છે.
કેટલો માર માર્યો? બાળકનો આક્ષેપ છે કે મને સો સોટી મારી એવું.
ખોટો છે આ.
તમારી સામે બાળક પણ છે અને એને પાટો બી લાગેલો છે અને એક્સરેની ખોટ બી છે.
હા સર, એને માર્યા પછી સાંજે મેં એની ખબર લીધી તો એને ગોળી આપી, ડાયક્લોફેનાકની ગોળી આપી, ડાયક્લોફેનાકની ટ્યુબ લગાવી આપી. સતત બે દિવસ સુધી મેં એની કેર લીધી છે.
એના વાલીને તાત્કાલિક જાણ કરી હતી?
સર, એકચ્યુઅલી એ મારા ક્લાસનો વર્ગ વિદ્યાર્થી નથી અને અમારે અહીંયા નિયમ છે કે જે વર્ગનો વિદ્યાર્થી વર્ગના વર્ગ શિક્ષક એને જાણ કરી.
છતાં સાહેબ, તમારી ફરજમાં તમે અહીંયા નોકરી કરજો, કદાચ વર્ગ શિક્ષક ગેરહાજર હોત તો તમે શું કરતા?
હા તો સાહેબ હું ફોન કરતો.
તો હવે આવા સંજોગોમાં સાહેબ માનસી માણસની દ્રષ્ટિએ પણ ફોન તો કરી શકાય વાલીને આવું બન્યું છે.
હા સર.
હું ફોન કરવાનો હતો પણ છતાં છોકરા મેં છોકરાને બે ત્રણ કીધું તને ફોન કરવો છે, પણ છોકરાએ કંઈ જવાબ આપ્યો નહીં. મેં પૂછ્યું તો ફોન ઘરે ફોન કર્યો કોઈએ? મેં એને કેર દીધી.
એની એના પછી વાલીને કેટલા દિવસે જાણ કરી?
એ સાહેબ મને ખબર નહીં, કારણ કે હું બે દિવસ પછી હું રજા ઉપર ગયો હતો. પછી આ ઘટના છોકરાને વાલી આવ્યા અને છોકરાને લઈ ગયા. મને આ બીજી કંઈ ખબર નથી.
તમારું સરપંચ શ્રી, તમારા એ ગામમાં પ્રગતિ વિકાસ આશ્રમ શાળા સિંગાપુરમાં એક બાળકને માર મારવાની ઘટના બની છે, એ શું છે એમાં તમને ખ્યાલ છે?
જી, આમાં મારા ડૉક્ટર સાહેબ છે લીનામાં, તેઓનો મારા પર ફોન આવ્યો હતો. સરપંચ, તમારા સિંગાપુર ગામની અંદર પ્રગતિ વિકાસ આશ્રમ શાળા કરી અને જે આશ્રમ શાળા છે તેમાં બાળકને ખાવાના સમયે બાળકે રોટલીનો ટુકડો આપી લીધો હતો, ખેંચ્યો હશે સાહેબ પાસેથી, તો સાહેબે એને તે મારા હાથમાંથી કેમ ઝૂંટવી લીધો એવું કહી અને તેને ઢોર માર મારેલ છે. જે બાબતે અમે વાલીને ફોન કરતા વાલી મારી જોડે રૂબરૂ મારી ઓફિસ પર મુલાકાત કરવા માટે આવ્યા હતા. ત્યાર પછી રૂબરૂ બાળકને અમે મુલાકાત કરી, એને શરીરના ભાગે, નીચેના ભાગે જે ઈજા પહોંચી હતી એ અમે રૂબરૂ જોઈ જોયું છે અને બાળકને લઈ અને અમે આ આશ્રમ શાળા પર આવી અને વાલીઓ તેમજ શિક્ષકોને બોલાવી રૂબરૂ પૂછેલ તો શિક્ષકે કહેલ છે કે બાળકે મારા જોડેથી જે રોટલીનો ટુકડો છે તે હાથથી ઝૂંટવી લીધો હતો એટલે મેં એને માર્યો છે એવું કેવું હતું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.